હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ અને મોટી આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં મેઘરાજા વધુ પ્રચંડ પ્રહાર સાથે વરસશે રાજ્યમાં, તે નક્કી છે. હવામાન વિભાગ તરફથી આ મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ સાથે રાજ્યના નવ જેટલા જિલ્લાઓ કે જ્યાં મેઘરાજા આગામી દિવસોમાં ધડબડાટી બોલાવશે, હવામાન વિભાગ તરફથી આ મોટી આગાહી કરવામાં આવી છે. હજુ પણ મેઘરાજાનો પ્રચંડ પ્રહાર નક્કી છે. રાજ્યમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હાલ તો અનેક જિલ્લાઓમાં મેઘરાજા પોતાનું જે રૌદ્ર સ્વરૂપ છે તે બતાવી રહ્યા છે, ત્યારે હજુ આગામી દિવસોમાં વરસાદ રાજ્યમાં અતિ ભારે વરસે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. તો ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આ આગાહી, અઢાર જેટલા જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો રાજ્યના અનેક એવા વિસ્તારો કે જ્યાં હજુ પણ આગામી દિવસોમાં વરસાદ પડી શકે છે, નવ જિલ્લામાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં હજુ પણ આગામી દિવસોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરે તેવી શક્યતા હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જાણીએ અમારા સહયોગી ધ્વની પાસેથી. જી ધ્વની.
યશ, હવામાન વિભાગે આ જે ફોટો અપલોડ કર્યો છે, જાહેર કર્યો છે તે મુજબ જ્યાં રેડ એલર્ટ છે, સૌથી પહેલા તેની જાણકારી આપું તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, આ તરફ જુનાગઢ અને પોરબંદર, આ એ જિલ્લાઓ છે કે જે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના રેડ એલર્ટ એટલે અત્યંત ભારે વરસાદની આગાહી આ તમામ જિલ્લાઓમાં આપવામાં આવી છે. આણંદ અને ભરૂચમાં પણ રેડ એલર્ટ છે કે જ્યાં પણ અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ ક્યાં ક્યાં વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, વડોદરા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો કે જ્યાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આ તરફ દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે અને જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, તાપી અને ડાંગ, મધ્ય અને દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો કે જ્યાં ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. આ આજના દિવસનું અનુમાન છે.